જમવું છે? બાકી છે જમવાનું? એ ભાઈ, બંને ભાઈઓને તમે જોઈ શકો છો, નિરાધાર આવા રોડ ઉપર પડ્યા હોય છે. તો આપણે पता है युद्ध की स्थिति है पाकिस्तान और भारत के बीच में, इसीलिए पूरी सिक्योरिटी।
पाकिस्तान।
हाँ, वो तो बराबर हाँ, वो बराबर है, लेकिन इसकी वजह से कुछ उसने कार्यवाही की होगी।
हिंदुस्तान वाले।
आप अच्छा है ना, हो गया ना आपको? चलो। पानी नहीं है? है? चलो, कोई बात नहीं, चलो। જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, અમે હિંમતભાઈ ને બંને ભાઈઓ અત્યારે રોડ ઉપર નીકળ્યા હતા, તો બે પાંચ પ્રભુજી અહીંયા બ્રિજની નીચે અમને મળ્યા હતા. તો અત્યારે સમય થઈ ગયો છે બપોરનો જમવાનો. તો અમે સુરતના સીતાનગર બાજુના એક વિસ્તારના છે, એના બ્રિજ આવેલો છે. તો પ્રભુજીને કદાચ એવું અમને લાગ્યું કે કદાચ ભોજન નથી મળ્યું, તો આપણે પૂછીએ, કદાચ એને જો ભોજન જમવું હોય તો આપણે ભોજન લઈ આવી દઈએ અને સારી રીતે એક ટકનું ભોજનની સેવા આપણે કરી શકીએ તો પણ મોટી સેવા થઈ જશે. તો આપણે જઈએ અને એવા પ્રભુજીને પૂછીએ આપણે. તો અહીંયા તમે કદાચ જોઈ શકતા હોય તો અહીંયા પ્રભુજી છે, તો એમને બેઠા છે, કારણ કે એ લોકોના ઘર તો હોતા જ નથી, બ્રિજની નીચે જ એને રહેવાનું હોય છે. એટલે કદાચ જમવાનું મળે તો જમી લે, ન મળે તો એમને ભૂખ્યા સૂઈ જતા હોય છે. તો આપણી ધ્યાનમાં એવા કોઈ લોકો આવે તો આપણે બસ એક ટકની ભોજનની. મિત્ર, જમવું છે? હે, જમવું છે? બાકી છે જમવાનું? એ ભાઈ, બંને ભાઈઓને તમે જોઈ શકો છો, નિરાધાર આવા રોડ ઉપર પડ્યા હોય છે. તો આપણે બસ થોડીક જ વારમાં અહીંયા થોડોક સમય આપો, હું ટિફિન લઈ આવી દઉં, બરાબર? તો પ્રભુજીઓ અહીંયા તો રોડ ઉપર જ પડ્યા હોય છે. આ લોકોને જમવાનું ખરેખર મળતું નથી હોતું, તો આપણે એવું નજરે પડ્યા તો આપણો એક સ્વભાવ પ્રમાણે આપણે નાની મોટી સેવા કરતા હોઈએ છીએ. તો આ લોકોને ભોજન લઈ આવી દઈએ, ટિફિનની સુવિધા કરી દઈએ, જેથી કરીને એક ટકનું ભોજન આપણે પૂરું પાડી શકીએ. તો ચાલો, થોડી વારમાં આપણે ટિફિન લઈને પ્રભુજીને આપીએ. મિત્રો, તો આપણે કહ્યું હતું તે પ્રમાણે આપણે ટિફિન લઈ આવ્યા છે. તો પ્રભુજીને આપણે જઈને ટિફિન અર્પણ કરીએ, જેથી કરીને સારી રીતે એ આજનું ભોજન જમી શકે. અને બસ આપણે નાની મોટી આવી સેવા કરતા હોઈએ છીએ, જેથી કરીને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિઓ હોય છે, રોડ ઉપર આવા નિરાધાર લોકો હોય, તો એની થોડી સેવા કરી શકીએ. એક ટકનું ભોજન પણ જો આપણે સેવા કરીશું ને તો પણ મોટી સેવા થઈ જશે યાર. તો ચાલો મિત્રો, તો આ પ્રભુજીને આપણે ટિફિન અર્પણ કરી દઈએ. લો, શાક છે, રોટલી છે, દાળ ભાત છે, બરાબર? પ્રેમથી જમી લેજો, બરાબર મિત્ર? હા, હલો પ્રભુજી, હલો, ખાના ખાયા? હે, લો, ચલો. આવા પ્રભુજીઓ હોય.
લો, सब्जी दाल भात रोटी है। हाँ चलो, जय सिया राम, जय सिया राम। अच्छे से खाना खा लेना, ठीक है। ચલો મિત્રો, આવા લોકો રોડ ઉપર રહેતા હોય છે, તેને ખરેખર એક ટકનું ભોજન પણ નથી મળતું. અને આવા કોઈ નિરાધાર લોકો તમારી આજુબાજુ જો નજરે પડે તો બસ વધારે નહીં તો ખાલી એક ભોજનની સેવા આપી દેજો, જેથી કરીને એનું પેટ ભરાય અને આપણે આશીર્વાદ મળે. આગળ જઈએ છીએ, હજી આપણી પાસે ટિફિન છે, તો કોઈ પણ વ્યક્તિ મળશે આપણે તો એને પણ આપણે ભોજન અર્પણ કરીશું, જેથી કરીને આજની દિવસની સેવા ખૂબ સારી રીતે થઈ શકે. મિત્રો, અત્યાર સુધી અમે કદાચ વિડીયો નથી નાખી શક્યા, નાની મોટી સેવા આવી કરતા હોય છે. બંને ભાઈઓ સાથે નહીં હોવાથી, બધાય પ્રોપરલી વિડીયો ઉતરતા ના હોવાથી અમે વિડીયો યુટ્યુબ ચેનલમાં નથી નાખી શક્યા, કારણ કે ક્યાં હિંમતભાઈને કામ હોય ક્યાં મારે હોય, એટલે બેમાંથી એક હોય, એટલે આવી નાની મોટી સેવા આપણે કરતા જ હોઈએ છીએ. પણ આજે તો બંને ભાઈઓ ભેગા છે એટલે આ વિડીયોના માધ્યમથી તમને દર્શાવીએ અને નાની મોટી સેવા કરીએ. આપણો કોઈ પણ બીજો ઉદ્દેશ્ય નથી કે ભાઈ યુટ્યુબ ચેનલમાંથી આપણે પૈસા કમાઈને પૈસાવાળું થઈ જવું, એવું નથી. આપણો માત્ર ને માત્ર ઉપદેશ એટલો જ છે કે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચીએ, સેવા નાની મોટી આપણાથી થતી કરીએ અને યુટ્યુબની જે પણ કાંઈ ઇન્કમ આવતી હોય એ અમે પ્રોપરલી સેવામાં વાપરતા હોઈએ છીએ. જોડાઈ રહેજો અમારી સાથે. અત્યારે પ્રભુજી લગભગ લાગે છે તો એને પણ આપણે ટિફિન અર્પણ કરી દેજો ભૂખ્યા હોય તો. મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ રોડ ઉપર રોડની નીચે આવી રીતના પ્રભુજીઓ સૂતા હોય છે. દયનીય હાલત હોય છે, પણ એનું કોઈ ઘર અને આશરો ના હોવાથી તે રોડ ઉપર જ તેનો નિર્વાહ કરતા હોઈએ છે. તો આપણે ક્યારેક પણ આ બાજુ નીકળીએ અથવા રોડ ઉપર કોઈને જોઈએ તો ભાઈ એની હાલત પૂછીએ, પરિસ્થિતિ પૂછીને આપણાથી થતી સેવા કરીએ, જેથી કરીને આપણે નાની મોટી સેવા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચાડી શકીએ. તો આ પ્રભુજીને પણ પૂછીએ, જો એણે ખાધું ન હોય તો એને ટિફિન અર્પણ કરીએ અને એની પેટની ભૂખ મિટાવીએ. હલો પ્રભુજી, ઓહ પ્રભુ, ખાના ખાયા? હે ખાયા? खा लिया खाना? है खाना है? चलो खड़े हो जाए। बाकी है खाना के खा लिया? नहीं खाया? चलो मैं देता हूँ, खा लो। लो सब्जी दाल रोटी, ठीक है। क्या करते हो आप? काम करते हो क्या?
हाँ।
हैं, यहाँ रहते हो? चलो कोई बात नहीं।
अभी यहाँ से भी हमको भागना पड़ेगा।
क्यों?
वो अभी बोलता है यहाँ पे पार्किंग लगेगा, तुम इधर सोने का नहीं, सबको भगा रहा है।
हाँ, सबको भगा रहा है।
हाँ।
यहीं रहते हो ब्रिज के नीचे ही?
हाँ।
यहाँ?
हमको सबको रात को आया था, बोला, बोले यहाँ से चले जाओ, बोले तुम लोग अपना अपना ठिकाना देख लो, बोले कोई बात नहीं भैया, देख लेते हैं हमको कहीं ना कहीं तो जाए।
हाँ। सुबह पूरे दिन क्या करते हो? काम करते हो क्या?
हाँ, मैं बोतल चुनता हूँ।
हैं? बोतल चुनते हो?
बोतल चुनता हूँ। हाँ।
और अच्छा अच्छा, बोतल चुन के कचरा चुन के देते हो, उसमें जो होता है उसका खाना पीना सब होता है, ठीक है।
हाँ। हाँ। हाँ, वो अभी हमको भगा रहे हैं यहाँ पे, बोल रहे कि यहाँ पे सोने का नहीं, रात को हमको जबरदस्त सब बिस्तर उस्तर फेंक दिया।
तो यहाँ से भगा,
तो देखो ये क्या लगा बोर्ड वोर्ड।
हाँ बराबर, बोर्ड लगा दिया एसएमसी वालों ने, बराबर।
हाँ, बोलता है यहाँ पे आप।
और उस पे की कोई होती होगी, अभी आपको पता है युद्ध की स्थिति है पाकिस्तान और भारत के बीच में, इसीलिए पूरी सिक्योरिटी को।
तो हम कौन से लड़ा पाकिस्तान वाले, हम तो हिंदुस्तान वाले हैं ना, इंडिया के।
हाँ वो तो बराबर है, हाँ वो बराबर है, लेकिन इसकी वजह से कुछ उसने कार्यवाही की होगी। आपको कहीं जाना हो आश्रम वगैरह तो हमको बोलना, तो हम छोड़ के आएंगे।
कहाँ जाए?
आश्रम वगैरह खाना पीना सब मिल जाएगा, तो हमको बोलना, दोबारा हम आएंगे रविवार को। जो रहने की स्थिति यहाँ ना हो, ना रहने दे तो हमको बोलना, तो हम दोबारा आएंगे रविवार को, तो बता देना, तो हम छोड़ आएंगे आपको कहीं आश्रम में अच्छे, वहाँ खाने पीने के रहने की सुविधा हो जाएगी,
हाँ तो अच्छा है, बताओ भैया, हमको भी रहना है, अच्छा रहना है।
बराबर ना। वहाँ से काम करने के लिए चले जाना और रात को वापस फिर चला जाना आश्रम में, चलेगा ना ऐसा है?
वो ऐसा भी चलेगा, हाँ चलेगा।
कोई बात नहीं, हम रविवार को आएंगे, ठीक है।
हाँ चलेगा।
हर रविवार को हम ऐसे नानी मोटी सेवा करते हैं आप जैसे लोगों के, ठीक है।
हाँ।
कोई बात नहीं, टेंशन मत लेना, जो आएंगे तो आपको जाना हो तो हमको बताना, हम छोड़ आएंगे, ठीक है। चलो खाना खा लेना अच्छे से। जय श्री कृष्णा।
जय कृष्ण।
જય શ્રી. મિત્રો, બસ આવી નાની મોટી સેવા આપણે કરતા હોઈએ છીએ ને અમે રવિવારનો એક જ દિવસ પસંદ કરતા હોઈએ છીએ. પૂરો આખું અઠવાડિયું અમે કામ પર જતા હોઈએ છીએ. હિંમતભાઈ ને બંને ભાઈઓ, મારું નામ છે ગોપાલ અને મારી સાથે હિંમતભાઈ હોય છે હંમેશા. અમે બંને ભાઈઓ સાથે જ હોય છે. આપણી ટીમ ઘણી બધી વર્ક કરે છે. જાફરાબાદ તાલુકામાં, ઉના તાલુકામાં, રાજુલા તાલુકામાં નાના મોટા બધા મિત્રોના સાથ અને સપોર્ટથી અમે નાના મોટા કાર્યો કરતા હોઈએ છીએ. વિધાઉટ મીડિયામાં પણ અમે કામ કરીએ છીએ અને આવી રીતના કંઈ અમને ટાઈમના અનુકૂળ આવે તો અમે સોશિયલ વર્કિંગ પણ કરતા હોઈએ છીએ, જેથી કરીને લોકો પ્રેરિત થાય અને લોકોને ખબર પડે કે આપણે પણ નાની મોટી સેવા કરવી જોઈએ. તો આ પ્રભુજીને કીધું કે આપણે એસએમસીના જો અમુક જગ્યાએ આપણે અત્યારે યુદ્ધની સ્થિતિ છે અને ઘણી બધી હાનિ પહોંચી શકે એવી સ્થિતિ હોય તો કોઈ પણ નિર્ણયો આપણી ગવર્મેન્ટ લેતી હોય છે, તો એસએમસી વાળાના હિસાબે ભાઈ એમ કહે છે કે અહીંથી અમને કાઢી મૂક્યા છે અને અહીં રહેવા નથી દેતા બ્રિજની નીચે, તો એની પણ કોઈ એવી સ્થિતિ હોય છે તે માટે આવા પગલાં લેવા પડતા હોય છે. તો ભાઈ પાસે આપણે લાગશે તો ફરી પાછા આવીશું અને તેને કંઈક રહેવાની વ્યવસ્થા આપણે કોઈ આશ્રમ થકી કરી દેશું. અત્યારે બસ આટલું. જોડાઈ રહેજો અમારી સાથે અને તમારી આજુબાજુ જો આવા કોઈ નિરાધાર અથવા કોઈ જરૂરિયાતમંદ લોકો રહેતા હોય તો એની મદદ કરો અને અમને પણ સપોર્ટ કરો, જેથી કરીને આપણે સૌ સાથે મળી અને નિરાધાર જરૂરિયાતમંદ વ્યક્તિઓની સેવા કરી શકીએ. બસ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને આવા યુવાન પેઢી આવી આ વૃત્તિ તરફ દોરાય અને નાના મોટા લોકોની, જરૂરિયાતમંદ લોકોની સેવા કરે. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. अच्छा है ना, हो गया ना आपको? चलो,
પાણી ना।
पानी नहीं है? है? चलो कोई बात नहीं, चलो। जय श्री कृष्णा, जय श्री कृष्ण।